પતંગ ચગાવવા હાટુ ભાઈ છે ને કાંગધરા બાંધે.
જો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ ભાવનગરમાં ઉત્તરાયણ કરવા, તો હવે આખો દિવસ જોવાનું છે તમારા ભાવનગરની મોજ કેવી હોય. બાકી અમારે સુરતની તો જોરદાર મોજ હોય છે.
પતંગ ને કાંગધરા બાંધી નાખ્યા છે તાર બધું.
5-10 પતંગ ને કાનેતરા બાંધી નાખ્યા છે.
આમ તમે ફેસ કેટલા કર્યા છે સવાર?
એક કઈ નહીં.
ભાઈ તમારું કઈ કેવું છે, શું છે બાકી મજામાં ને? કાંઈ નહીં, મજામાં.
કાંઈ નહીં, પતંગ કપાઈને અમે બસ હવે કમી બાંધવાના વાટે બેઠા છીએ.
ગાય માતાને ઘાસ ને એવું બધું નેરેલું છે. અને ઉત્તરાયણમાં તો છે ને ભાઈ પરેશભાઈ ની બધા આવી ગયા છે, કૌશિકભાઈ ની બધા આવી ગયા છે. દવા તુષાર ની બધા વાત કરે છે ફોનમાં. કેમ છે, મજામાં? વાહ વાહ.
એને હેપી ઉતરાયણ.
જો ભાઈ બધાને છે ભાઈ હેપી ઉત્તરાયણ. હો ભાઈ, હવારનું મેં તો નથી કીધું, પણ જો રાજુભાઈ અત્યારે કહી દીધું છે બધાને હેપી ઉત્તરાયણ. આ છે કઈક આકાશ સોસાયટી નું વ્યૂ, એક નંબર લાગે છે ભાઈ વ્યૂ તો ભાઈ જોરદાર.
પતંગ ભૂકા કાઢી નાખવાના છે જો.
ભૂકા કાઢ લ્યો બસ ને, ઢબી ગયો પતંગ. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા ભાઈ, સવાર સવારમાં છે ને આપણે આવી ગયા છીએ ભાઈ નિમેશભાઈ, એટલે છે ને કે ભાઈ ના ધાબા ઉપર આવી ગયા છે અને ત્રણ ભાઈ નું ધાબુ છે ના. જો આપડા સુરત ના મહેમાન આવ્યા છે, મોજ ને?
અરે મોજ જ છે ને.
બાકી જલસા ને શું હાલે બાકી આમ?
બસ જો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ ભાવનગરમાં ઉત્તરાયણ કરવા, તો હવે આખો દિવસ જોવાનું છે તમારા ભાવનગરની મોજ કેવી હોય. બાકી અમારે સુરતની તો જોરદાર મોજ હોય છે. સુરતી લાલા એને બધે વખણાય એમ.
હાલો ભાઈ, તો આવી ગયા છીએ આપણે ભાઈ ધાબા ઉપર અને ગીત ને એવું બધું વાગે છે. તો નિમેશભાઈ જો અહીંયા પતંગ ચગાવે છે.
પતંગ મસ્ત જો,
શું છે બાકી ભાઈ? પતંગ પતંગ કેવો ચગે છે આમ પતંગ?
જોરદાર જોરદાર, જલસા જલસા. હાલો ઉતરાયણ કરવા વહી આવો, વહી આવો. પતંગ ને રીલ તમારું લેતા આવજો, અમારી પાસે નથી.
લ્યો હાલે.
એને અમારા ખાલી કરીને દઈ ગયા છે.
હાલે યુટ્યુબ ચેનલ ખોલવા બોલવામાં હાલ.
હા હા. હાલો ભાઈ, તો છે ને અત્યારમાં છે ને ભાઈ હું નાઈને આવ્યો છું ને, ઠંડી ને એવું બધું બહુ હોય છે. અને આ ભાઈ કાંગધરા બાંધી છે. ભાઈ તમે આમ કેટલા પતંગ ને કાંગધરા બાંધી નાખ્યા છે અત્યાર સુધી?
5-10 પતંગ ને કાનેતરા બાંધી નાખ્યા છે.
આમ તમે ફેસ કેટલા કર્યા છે સવાર?
એક કઈ નહીં.
નહીં?
નહીં.
તો આ તમારું રીલ ક્યાંથી પડ્યું છે તમે? આ હારું આવું આવું.
આ નિમેશભાઈ એક દિન પાયું હવે.
અરે યાર બહુ કર્યું. હા જો આવી રીતના થાય છે ભાઈ, બહારથી મહેમાન આવે છે પણ છે ને બરોબર રીલ પાયું નથી એવું કે છે હું. અને આ ભાઈ જો મિતભાઈ, તમારું કઈ કેવું છે, શું છે બાકી મજામાં ને? કાંઈ નહીં, મજામાં.
કાંઈ નહીં, પતંગ કપાઈને અમે બસ હવે કમી બાંધવાના વાટે બેઠા છીએ.
એવું છે? તમારે હવે કયો પતંગ ચગાવવો છે?
કમી બાંધવા આળા સરે છે.
અને તમે પતંગ ને એવું બધું કેવું લાવ્યો છો, મજા આવે છે?
જોજો જોજો, પતંગ પતંગ તો છે, મજા જ આવે ને તમારા બધાનો સપોર્ટ. હું બાકી
બસ શાંતિ છે. તમારે કેમ છે?
જો બસ જો હવે ધાબે આવ્યા છે.
હજી ભાઈ કેમ નથી આવ્યા?
બસ હમણાં આવે છે મોટો ભાઈ. બસ જો આકાશમાં, જો આકાશમાં, આકાશમાં જો, આમ જો પતંગ નો માહોલ જો તમે એક વખત.
તો અત્યારે હે? આ ભાવનગરની.
ઉત્તરાયણમાં છે ને બહુ કઈ ખાસ
છે નહીં, પણ હવે જોઈએ સમય જતા કેવો આવે થાય. હા હા.
અને અહીંયા જો ભાઈ છે ને ગાય માતાને ઘાસ પાણી ને એવું બધું નેરેલું છે. અને ઉત્તરાયણમાં તો છે ને ભાઈ જેટલું એટલું કરો ને એટલું ભાઈ ઓછું છે. તો હાલો આપણે જવાનું છે પાછું રાહુલભાઈ ના ધાબા બાજુ જવાનું છે, તો એને આજ આવી અને જતીનભાઈ ની બધા જો સામે નીચે છે ધાબા ઉપર. શું છે ભાઈ બેન? હાલો ભાઈ, તો એ બધા હવે અહીંયા ઘડીક ઊભા છે અને હવે જઈએ આપણે પાછા રાહુલભાઈ ના ધાબા બાજુ. ભાઈ આપણે રાહુલભાઈ ના ધાબે છે ને થોડું કેન્સલ રાખ્યું છે ને આટો મારીને વહી આવ્યો. પબ્લિક ઘણું બધું હતું ને એટલે છે ને અત્યારે હવે જાવી છીએ રાજુભાઈ ના ધાબા બાજુ જાવી છે. જો પતંગ ને એવું ફિરકી ને એવું બધું લઈ લીધું છે અને રાજુભાઈ ના ધાબે જવાનું છે આપણે ભાઈ પતંગ ચગાવવા માટે. તો થઈ ગયા છે કમ્પ્લીટ, ચશ્મા બસમાં લગાવી લીધા છે અને હું ને નિમેશભાઈ બે નીકળી ગયા છે. હવે રાહુલભાઈના, પેલા રાહુલભાઈ નહીં, રાજુભાઈના ધાબે જવાનું છે. હાલો તો રાજુભાઈના ઘરે જઈને મળીએ આપણે, બરોબર? ફેમિલી જો ભાઈ અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે રાજુભાઈના ધાબા માટે. અને જો પરેશભાઈ ની બધા આવી ગયા છે, કૌશિકભાઈ ની બધા આવી ગયા છે. જો તુષાર ની બધા વાત કરે છે ફોનમાં. કેમ છે, મજામાં? વાહ વાહ, ઉપાડી લેવું છે ને, ઉપાડવા વાળો. હાલો, હું અહીંયા ઉભો છું, જોઉં છું. જો આ રાજુભાઈ શું કરો એ તમે ભાઈ શું કરો છો? કાંગધ્રા કેમ એમ સગા પતંગ સગાવા હાટુ ભાઈ છે ને કાંગધ્રા બાંધે છે ભાઈ. જો અત્યારે કાંગધ્રા વાંગધ્રા બાંધે ને, કઈ કેવું છે તમારે? હે,
બધાને હેપી ઉતરાયણ.
જો ભાઈ બધાને છે ભાઈ હેપી ઉત્તરાયણ હો ભાઈ. હવારનું મેં તો નથી કીધું પણ જો રાજુભાઈ અત્યારે કહી દીધું છે બધાને હેપી ઉત્તરાયણ. તો અત્યારે જો નિમેશભાઈ ની કાંગધ્રા ને એવું બધું બાંધે છે, પરેશભાઈ, ગોપાલભાઈ જો અહીંયા પતંગ ને એવું સગાવે છે. સામે છે રામદેવપીર મહારાજ નું મંદિર અને આ છે કઈક આકાશ સોસાયટી નો વ્યૂ. એક નંબર લાગે છે ભાઈ વ્યૂ તો ભાઈ જોરદાર છે. અહીંયા ઘણા બધા લોકો જો ભાઈ પતંગ ચગાવે છે. જો અહીં આ બાજુ છે. આપણે ટાંકી બાજુ એટલું બધું નહોતું એટલે છે ને આપણે અહીં તો વે હતી. કેમ છે તુષાર, મજામાં? વાહ ભાઈ વાહ. તો ભાઈ તુષાર ભાઈ છે ને મોજ મોજ કરે છે અને પતંગ નો જો ભાઈ ડબ્બો મૂકી દીધો છે. કેટલા બધા પતંગ લાવ્યા છે જો. અનુભાઈ કેમ છે આમ?
હારું હારું, ફૂલ ફૂલ મોજ.
મોજ ને? હેપી ઉત્તરાયણ.
હેપી ઉતરાયણ.
કાંગધ્રા બાંધો છો?
કાનેદ્રા બંધ.
અત્યારે છે ને બધા કાંગધ્રા બાંધવામાં વ્યસ્ત છે અને થોડાક બધા છે ને આગળ પતંગ ને એવું બધું સગાવે છે. જો અહીંયા હા જો ભાઈ અમારે
પતંગ નહીં કાને બાંધો તો પેલો પતંગ લીધો હાથમાં.
પેલો પતંગ સવારમાં.
હા, તમે ખાલી પેસ થાય જોવો પછી હવે.
વાહ ભાઈ વાહ,
એ આપણું બાકી છે યાર.
એવું છે એમ ને? જો ભાઈ આ છે ને બધાનું બાકી છે. હજી પેલો પેલો છે ને ભાઈ કાંગતરા ને એવું બધું બાંધે છે અને હમણાં જો ભાઈ પતંગ ને એવું બધું ઉડે છે. તો જો અત્યારે આપણે નિમેશભાઈ જો પતંગ ચગેલો. ભાઈ તમારો સવારનો કેટલો આમ પતંગ છે આમ?
હા, 20મો.
20મો? ફાંકા ઠોકો છો? શું કયો છો? ફાંકા જો ભાઈ ફૂલે ફૂલ ફાંકા મારે છે.
આપણે ક્યાં હાસુ બોલી?
જો અહીંયા પતંગ ચગે છે ભાઈ નું.
ક્યાં મારે આવડતું ને મને તો આવડતું નથી.
હે
એ વિશાલભાઈ, મહાદેવ મહાદેવ, કેમ બાકી મોજ ને?
મહાદેવ મહાદેવ, ફૂલ મોજ, હેપી UTRAYAN.
બસ આવા દે, બસ આવા દે આ ઢીલ.
ફૂલ ચગાવવાનું, ઉડવાનું છે,
ફૂલ ચગાવવાની આપણે ઉડવાનું છે,
આ જો હાલે, દાવા દે, ઢીલે દાવા દે.
પતંગ ને ઉડાડવાના.
બધાને ઉડાડવાનું છે. અને સીધું
હા, સીધું જવાનું છે આપણે,
સીધું પતંગ આપણે બધાને કાપવાના જ છે.
કાપવાના જ છે આપણે, આ તો ઉપડી લેવાના છે એમ વાત કરે છે ભાઈ.
એ ભલે પછી આપણું ભલે કપાઈ જાય, પછી આપણે ખંખેરો કરી હેઠા વયા જવું.
હા તો વાંધો નહીં, એમ તો આ સંકેલો થાય એવું છે નહીં, કેમ કે જો ભાઈ પતંગ છે ને ધોમ ધોમ પતંગ લાવ્યા છે, ધોમે ધોમ ફૂલ પતંગ લાવ્યા છે. હું એટલે આ બધું જો ભાઈ બધા છે ને પતંગ બતંગ ને એવું બધું સગાવે છે. આપણે હવે ઘડીક છે ને પતંગની મોજ માણવી ભાઈ, અહીંયા આવ્યા છીએ તો બરોબર. હાલો ફેમિલી, તો નીકળી ગયા છે પાછા, થોડા ઘણા એક બે પતંગ ઉડાડ્યા છે અને ઉડાડીને પાછા હવે જઈએ છીએ પાછા આપણે ઘર બાજુ જઈએ છીએ. છે ને આપણે આવી ગયા છીએ આપણા ધાબા ઉપર. જો પપ્પા સગાવે છે પતંગ,
સડાવવાનો હોય પતંગ ભૂકા કાઢી નાખવાના છે. જો જો
ભૂકા કાઢ લ્યો બસ ને ઢબી ગયો પતંગ. હાલો ચડ્યો, નહીં હાલે સગાવશે ભાઈ.
હા નહીં હાલ,
જો પક્કા ભાઈ બે ચડી ગયા છે ધાબા ઉપર.
આને છે ને આમ થોલો મળવો પડે, આમ
કેટલાક ભાઈ બહુ ન મવડાય નકર પછી બટકી ન જાય થોડોક
થોડોક મળવો પડે તો જ ચડે ને, નકર સગી જ જાય ને.
સગી જાય પતંગ કે. જો ભાઈ પતંગ સગાવે છે હવે મારા પપ્પા. અત્યારે 1 વાગી ગયો છે અને જમવાનું હજી બાકી છે. જમી લીધું કે નહીં તમે?
હજી તો રંધાય છે ભાઈ, હજી તો આખા રીંગણા બને છે, આખા રીંગણા.
ઠીક એવું છે. હા મોજ મોજ પડી જવાની છે ભાઈ. આજ છે ને આખા રીંગણા બને છે અને જો હજી સગાવે છે પતંગ પણ સગી જાય હમણાં. સગી જાય ને એટલે હું તમને બતાવું બરોબર કઈ રીતના સગી ગયો છે ને. સગી જાય વાંધો નહીં આવે. જો પવન થોડો ઘણો આવી જાય ને પછી સગી જાય.
પવન આમ ઘડીક વાર પડી ગયો બોલ,
હા નકર સવારમાં તો યાર એવો પવન હતો ને કે વાત ન પૂછો, પતંગ હાથમાં નહોતા રહેતા.
બહુ પવન હતો, વાત પૂછો એવો પવન, પતંગ હાથમાં નતા રહેતા બોલ.
હા
અત્યારે પાછા જો
હવે સગી જાય. મિત્રો જો ભાઈ અત્યારે છે ને પપ્પાથી પતંગ સગી ગયો છે. હાલો કાપવાનો છે હો પાછો
કાપી જ નાખવાના હોય ને, રાવા થોડેક લેવાનો
તો પછી. વાહ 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 વાહ, એ ઉપાડ્યો હો હવે તો લાંબા લહર કે લાંબા લહર કે ઉપાડ્યું છે.
ઉપાડી જ લેવાના. હાલો ઢીલ આપી દો.
આપો આપો ઢીલ. જો જો ભાઈ અહીંયા છે ને ફિરકી છે જો.
હાલો જો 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 આપણે ગયા કા ગયા. હાલો જો
હવે ગયો, હવે ગમે એકાદો ગયો. જો જો અહીંયા પતંગ લાગી ગયા છે અને અહીંયા જો હલવાઈ ગયો હવે.
હલો ભાઈ, નહીં ગયો, આને ખેવું છું.
ક્યાં ઉપર?
અરે અહીંયા મોટા ભાઈ.
અરે ન્યા નથી, એ પણ કાંગતરું આવી ગયું યાર.
હા, લાગ્યા લાગ્યા લાગ્યા. હાલા લાગી ગયા છો.
આમ ધ્યાન રાખજો હો, ઓલા પણ રીલમાં બસો. હાલો હાલો હાલો.
જો.
આટ. જો ભાઈ ફાઇનલી મિત્રો, જો પપ્પાએ છે ને એક પેચ કરી નાખ્યો છે આજના દિવસનો. કેમ
હા.
એક પેચ કરી નાખ્યો ઓ ભાઈ. ગમે એવો પતંગ હોય બાકી પતંગ તો સગાવી નાખ્યો. મોજ આવી ગઈ ને એક પતંગ સગાવ્યો એટલે.
અરે મોજ મોજ, વાત જ જવા દે. જો આને ઉપર લો.
જો બીજો, જો હવે પાછો અહીંયા માથે બીજો આવ્યો છે. હવે પાછો જો હાટ હાટ લીધું હો, લીધું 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 લીધું.
ભગાડ્યો, આગળ ભગાડી દીધો ભાઈ ને.
આજ મારા પપ્પા છે ને વ્લોગ બનાવવાનું કહેતા હતા હું, એટલે એ હમણાં આપવાનો જ છે ને ફોન. જો હમણાં વ્લોગ બનાવશે એ.
આપણે વ્લોગ બનાવવાના જ છે.
હા, આજનો દી માટે ઓફર છે, આજ બનાવવાનો છે. આમ તો કોઈ દી આવતા નથી.
એ થુદું હલવાઈ ગયું.
એ એ એ હા, હાલો હાલો, હાલ્યું હાલ્યું.
હાલી ગયો પણ કાંઈ વાંધો નહીં, તો નીકળી જાય.
મંદિરની ધજામાં હલવાઈ ગયો. જો હવે પતંગ નીકળી જશે, નીકળી જશે, નહીં વાંધો આવે. હા હાલો, ઉપાડો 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 ઉપાડો.
હાલો આમ કાંઈ જો જાય તારું ધ્યાન ન હોય.
એલા લે, ઓ હે એ બીજો પતંગ કાપ. ઓ ભાઈ ભાઈ, જો બીજો બીજા બે પેસ કર્યો હો ભાઈ આજના દિવસના.
તને
જો સામેથી બે પેસ કરી નાખ્યા છે પપ્પાએ.
આવડવું જો હો પાછું બધું ઉડાડતા ને કાપતા ને.
મેં સવારના કેટલા પતંગ ચગાવ્યા ખબર છે?
કેટલા?
25 પતંગ જેવું કપાયો છે પતંગ.
25 તારા કપાઈ ગયા.
હા,
મેં પેલો ઉડાડ્યો તો બે પેસ તો કરી નાખ્યા. બોલ
તમે પપ્પા કહેવાય ને એમાં ફેર પડે ને.
જો આમ ઉડાડાય, જો આમ આય.
જો આ મને ભાઈ ખબર જ નહોતી કે તમને એટલું બધું ફાવે છે એમ, નકર તો હું તમને હવારના બોલાવી લે ધાબા ઉપર.
આ જો આકડે આ બે સીધા
ઉપરના
ઉપર જ ફેંકવાનું.
જો ઓલો ખેંચ્યું
Game over.
ઢીલ મૂક્યો ભાઈ. જાવા દીધી, જાવા દીધી. હાટ હવે લીધા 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 લીધા.
પતંગ તો દેખાડો પતંગ.
આયા આયા છે ને પતંગ આયા જો માથે છે પતંગ આયા માથે.
હાલો ગયો, હાલો
હાલો હાલો હાલો, ત્રણે ત્રણ હો. એકમાં ત્રણ, એકમાં ત્રણ લાગી ગયા છે ભાઈ હરખાઈ ને. જો ત્રણ જણા હારે લાગ્યા એક હારો.
યાર તો હલવાઈ ગયો.
એ બે બે નું હલવાઈ ગયું, બે ગયા.
ગયા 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 બધા ગયા બધા ગયા.
અરે ભાઈ ભાઈ, ચાર પેસ કર્યા હો, એક હારો બે. જો અહીંયા એક હારો બે, ચાર પેસ કરી નાખ્યા.
જો હા પતંગ જો તું આપડા પતંગ દેખાડે ખાલી ખાલી થૂદું પતંગ છો.
આજ તો મેં છે ને સવારના 25 પતંગ સગાવ્યા, 25 પતંગ સગાવ્યા અને આમ છે ને 3 થી 4 પેસ કર્યા. બપાએ ખાલી જો એક જ પતંગ સગાવ્યો સવારનો આવીને, અને કેટલા 4 પેસ કર્યા અત્યારે?
ચાર ઉપર લીધો.
4.
ઘૂસડો છે હો પાછો આયા. હા ભાઈ કઈ જાહે નહીં પતંગ.
પકડજો પકડજો.
આપણા પતંગ સ્ટીરિયો છે.
હાલો ફેમિલી, તો જો ભાઈ અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે હિતેશભાઈ રાઈડરના ધાબા ઉપર. જો અહીંયા ભાઈ પાણી પાણી પીવે છે. આ બાબલો એકદમ કેટલા પેસ કર્યા આમ તમે?
બાબલો એકદમ. એકે નહીં.
એકે નહીં? કેમ એમ?
આવા રીલ હોય કઈ?
તમે યાર રીલની આબરૂ કાઢો માં યાર. હમણાં જ તમે ચાર પેસ કરીને આવ્યો હમણાં અમે.
અમને કાપતા નથી આવડતું, શું કરું? એમ તો કહો, અમને કાપતા નથી આવડતું.
મારા પપ્પાએ ચાર પેસ કર્યા.
આ ભાઈ છે એ ચાર ચાર પેસ કરીને બે પાંચ પાંચ આ છ છ સાત સાત પેસ કરે, મારથી એકે નથી કપાતો. એ પતંગ આવ્યો,
પતંગ આવ્યો, પતંગ આવ્યો, પતંગ આવ્યો, જો લાઈવ પતંગ આવ્યો, જો લાઈવ લાઈવ કાંગતરા હોતો આવ્યું, લાઈવે લાઈવ પતંગ આવ્યો જો અહીંયા.
અરે વાહ,
કેમ બાકી આ ઊભા ઊભા હિતેશભાઈ ના ધાબા ઉપર પતંગ આવે છે. હું એટલે એને કઈ ઉપાધિ નથી હમણાં એમ. સામે ગીત ને એવું બધું વાગે છે. હાલો તો ઘડી કરીને મળવી પાછા. હવે છે ને ઘરે જવાનું છે જમવા માટે ને જમીન આવવાનું છે હવે પાછું.